અમદાવાદના રાજીવ ગાંધી ભવનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીની સંકલન સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં એઆઈસીસી જનરલ સેક્રેટરી અને ગુજરાત ઇન્ચાર્જ મુકુલ વાસનિક અને ગુજરાત કોંગ્રેસ રાજ્ય પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી 2024ના લોકસભા ચૂંટણી માટે પાર્ટીની સંગઠનાત્મક માળખાને મજબૂત બનાવવાનો હતો. બેઠક દરમિયાન વાસનિકે ગ્રાઉન્ડ લેવલ પર જોડાણ વધારવાની મહત્વતાને રેખાંકિત કરી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના કાશ્મીરથી કન્યાકુમારી સુધીના 4000 કિલોમીટરના પદયાત્રાના ઉદાહરણને અનુસરીને સ્થાનિક મુદ્દાઓને ઝડપી રીતે ઉઠાવવાની વાત કરી. તેઓએ પાર્ટી કાર્યકરોને પદયાત્રાઓ અને જનસંપર્ક અભિયાનો દ્વારા સ્થાનિક મુદ્દાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રેરણા આપી. સંકલન સમિતિની બેઠકમાં જિલ્લો અને નગરપાલિકા સ્તરના નેતાઓને જવાબદારીઓ સોંપવામાં આવી હતી. દરેક નેતાને 2થી 3 જિલ્લાઓ માટે ઇન્ચાર્જ તરીકે નિમણૂક કરવામાં આવી, જેથી ચૂંટણી અભિયાનમાં સંકલન અને કાર્યક્ષમતામાં વધારો થાય. બેઠકમાં આગામી એઆઈસીસી સત્રની મહત્વતાને પણ ઉલ્લેખ કરવામાં આવ્યો અને 8 અને 9 એપ્રિલ 2025ના રોજ અમદાવાદમાં યોજાશે. આ રાષ્ટ્રીય સત્રમાં 3000થી વધુ પ્રતિનિધિઓ હાજર રહીને પાર્ટીના ભવિષ્યની દિશા અને નીતિઓ પર ચર્ચા કરશે.